ડીસાના સમશેરપુરા ગામે ભવ્ય રેલી યોજાઈ. રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને લોકોમાં ભારે ઉત્સાહ. ગ્રામ્ય વિસ્તારોમાં રેલી સાથે રામ નામનો જયઘોષ ગાજ્યો. અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર ભારતના હિન્દુ ધર્મના લોકોમાં ભારે ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ત્યારે શહેરી વિસ્તાર સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ડીસાના સમશેરપુરા ખાતે પણ ભવ્ય રેલી યોજાઈ હતી, જેમાં ટ્રેક્ટર, ગાડીઓ, બાઇક મોટી સંખ્યામાં જોડાયા હતા. આ રેલી સમગ્ર સમશેરપુરા ગામની પ્રદક્ષિણા કરી હતી અને આ રેલીમાં ગામના સરપંચ સહિત પંચાયતના સદસ્યો, ગામના આગેવાનો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન થવા માટે સમગ્ર સમશેરપુરા ગામના ઠેર ઠેર ભગવા ધ્વજ લગાવવામાં આવ્યા હતા અને સમગ્ર સમશેરપુરા ગામ રામમય બની જવા પામ્યું હતું.